સો ટકા ખાતરી સાથે કહું છું કે આજથી પહેલાં આવું ટીંડોળાનું શાક તમે ક્યારેય નહીં ખાધું હોય. જે લોકો Tindoda નહીં ખાતા હોય ને એ લોકો પણ બીજી વાર માંગશે. રોજબરોજ બનાવીને ખાઈ શકાય તેવું આજે ટીંડોળાના શાકની રેસિપી લાવી છું. તો જેના માટે આપણે સૌથી પહેલાં Tindoda લઈ લેવાના છે. તો મેં અઢીસો ગ્રામ જેટલા Tindoda લીધા છે, જેને બે પાણીથી ધોઈ લીધા હતા. હવે ટીંડોળાની પસંદગી કેવી કરવાની? તો આવી રીતે બહુ જાડા ન હોય એવા ટીંડોળાની પસંદગી કરવાની અને દબાવતી વખતે એ અંદર પોચા ન લાગે ને એવા Tindoda લેવાના, એટલે કે થોડા કઠણ હોય ને એવા લેવાના. હવે આ ટીંડોળાને આપણે ઉપર અને નીચેનો ભાગ કટ કરીને આવી રીતે ચાર ભાગમાં કટ કરી લેશું. અહીં એક આ જાડું ટીંડોળું પણ તમને હું કાપીને બતાવીશ કે જોઈ શકો છો એ પણ કૂણું છે. તો ટીંડોળાની પસંદગી કરતી વખતે જો આ એક ટીપ ફોલો કરશો ને તો Tindoda અંદરથી લાલ કે પીળા નહીં નીકળે. હવે આ રીતે આપણે અહીંયા બધા જ ટીંડોળાને કટ કરી લીધા છે. હવે એક મિક્સર જાર લેશું, જેની અંદર એક લાલ અને પાકું ટમેટું રફલી ચોપ કરીને નાખીશું. સાથે આપણે તીખાસ અનુસાર મરચાં લેવાના છે, તો બે મોળા મરચાં અને બે તીખા મરચાંનો મેં ઉપયોગ કર્યો છે. એક મુઠ્ઠી ભરીને આપણે કોથમીર નાખીશું. અહીં ડાળી સાથે જ મેં કોથમીરને લીધા છે. પાંચ કળી લસણ નાખીશું. હવે જો લસણ ન ખાતા તો તમે આદુનો ઉપયોગ કરી શકો છો. સાથે આ ત્રણ સૂકા કાશ્મીરી મરચાં છે, જેને મેં ગરમ પાણીમાં પલાળીને લીધો છે. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને આ ન હોય તો કાશ્મીરી મરચાં પાવડરનો ઉપયોગ કરી શકો છો. હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીને આ મસાલાને આપણે પીસી લેશું. હવે એક આપણે બાઉલ લેશું, જેની અંદર આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું ઘાટું દહીં લેવાનું છે. ઘાટું દહીં એ માટે કે શાકમાં જ્યારે દહીં રંધાય ને તો એ ફોદા ફોદા થઈને ફાટી ન જાય. હવે આની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો આપણે કસૂરી મેથી નાખીશું, હાફ ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, હાફ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. સાથે હાફ ટીસ્પૂન જેટલું આપણે ગરમ મસાલો નાખીશું અને એક ચમચી જેટલું આપણે બેસન નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતનો આપણો ઘાટો મસાલો તૈયાર થશે. અહીં તમે જોઈ શકો છો ઘાટો દહીં વાપર્યું ને એટલે આ રીતનો થીક મસાલો તમારો તૈયાર થશે. હવે અમે નોનસ્ટિક પેનનો ઉપયોગ કર્યો છે, તો ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે, જેમાં એક ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરુંનો વઘાર કરીશું. નોનસ્ટિક પેન ન હોય તો જો તમે કઢાઈ વાપરવાનો હોય તો પહેલાં અહીં ટીંડોળાને તમારે સાતળી લેવાના. હવે મીઠા લીમડાના પાનને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીને વઘારને ચટકાવી લેશું. સાથે એક સૂકું મરચું નાખીશું અને જે પીસેલો મસાલો છે ને એ નાખી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો કે આ મસાલાની અંદર પાણીનો ભાગ કેટલો છે. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આ પાણીનો ભાગ બળે ને ત્યાં સુધી આપણે આ મસાલાને સાતળવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે લગભગ બેથી ત્રણ મિનિટની અંદર જ આ મસાલો છે ને થીક થઈ ગયો છે. તો આ મસાલો આપણો તૈયાર છે, જેને આપણે દહીંવાળા મસાલાની સાથે ભેળવી લેશું. હવે જો પહેલાં તમે ટીંડોળાને સાતળવાના હો તો સીધો જ આની અંદર તમે ટીંડોળાને નાખી શકો છો, પણ હું આ રીતે બનાવી રહી છું. આ મસાલો તૈયાર થઈ ગયો છે. એ જ પેનની અંદર બે ટીસ્પૂન જેટલું મેં તેલ લીધું છે અને આની અંદર આપણે Tindoda નાખી દઈશું અને બધા શાકનું મીઠું આ સમયે નાખી દઈશું. એકવાર ચલાવી લીધું છે. મીઠું નાખીશું ને એટલે ટીંડોળામાંથી પાણી છૂટું પડશે ને એમાં જ આપણા Tindoda રંધાઈ જશે, કારણ કે આ Tindoda છે ને એ કાચા અને કૂણા છે, તો આને પાકતા વાર નથી લાગતી. તો લગભગ પાંચેક મિનિટ સુધી આપણે ઢાંકીને એને રાંધાવા દીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વચ્ચે વચ્ચે એકથી બે વાર મેં ચલાવી લીધું હતું અને આ સમયે Tindoda છે ને એકદમ સરસ ચડી ગયા છે. એક ટીંડોળાને આપણે ફોડીને પણ જોઈ લઈશું. તો બસ આટલા Tindoda આપણે ચડી ગયા છે. હવે આની અંદર જે આપણે મસાલો તૈયાર કરીને રાખ્યો છે ને એ નાખી દઈશું. હવે જ્યારે આ મસાલો છે ને પાકશે ને એટલે એનામાંથી તેલ છૂટું પડશે અને દહીં નાખ્યું છે તો ગ્રેવીવાળું આ શાક તૈયાર થશે. હવે સારી રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. હવે જો તમને અહીંયા વઘારવાળું એટલે કે પાતળું બનાવવું હોય રસાવાળું તો પણ તમે અહીંયા બનાવી શકો છો અને ફક્ત આ થીક ગ્રેવીવાળું બનાવવું હોય તો પણ બનાવી શકો છો. સારી રીતે મિક્સ કરી લીધા બાદ લીડ કવર કરીને સ્લો ફ્લેમ ઉપર બે મિનિટ સુધી પકવી લીધું છે. બે મિનિટ બાદ તમે અહીંયા જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો રોટલી અને ભાત સાથે ખાઈ શકાય એ માટે કરીને મેં થોડુંક ગરમ પાણી ઉમેરેલું છે. તો જો પાણી ઉમેરો ને તો તમારે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે, ઠંડા પાણીનો ઉપયોગ ના કરીશો, નહીં તો શાકનો ટેસ્ટ છે ને બગડી જશે. અહીં મેં થોડુંક જ ગરમ પાણી નાખ્યું છે, સારી રીતે મિક્સ કરી લીધું છે. જેટલી કન્સિસ્ટન્સી જોઈએ ને એ પ્રમાણે આ પાણી ઉમેરવાનું. તો થોડુંક પાણી ઓછું લાગી રહ્યું એટલે વળી પાછું મેં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને ઢાંકણ ઢાંકીને બે મિનિટ સુધી સીજવા દીધું હતું. તો જોઈ શકો છો કે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે ને આ ગ્રેવી છે ને એટલી પાતળી પણ નથી, શાક અને રોટલી સાથે આરામથી ખાઈ શકાય એવી ગ્રેવી તૈયાર થઈ છે. અહીં તમને એકવાર બતાવી દઈશ, જોઈ શકો છો જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું આ શાક તૈયાર થયું છે. યુઝ્યુઅલી આવું શાક તમને ઢાબા ઉપર ખાવાનું મળતું હોય છે, પણ હવે આવું શાક તમે ઘરે પણ બનાવી શકો છો, ફક્ત થોડી ટિપ્સ એન્ડ ટ્રીક ધ્યાનમાં રાખશો તો. તો તૈયાર છે આપણું ટેસ્ટી ટીંડોળાનું શાક. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ મારી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, તમે મારો વીડિયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, જેથી મને પણ આનંદ થાય કે મારો વીડિયો દેશના કયા ખૂણા સુધી પહોંચ્યો છે. હું ફરી મળીશ આવી નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.